પટેલ અનામત આંદોલનની આગમાં ગોધરા એસટી વિભાગની છ બસો સ્વાહા થઈ હતી, તો નવ બસોને ભારે નુકસાન થયું હતું અને એક જ દિવસમાં 1.55 કરોડનું માત્ર ગોધરા ડેપોને નુકસાનનું આંકલન કરાયું છે.
પાટીદારના પાણીદાર આંદોલન અને ત્યારબાદ બંધના એલાન સાથે સર્જાયેલ પરિસ્થિતિ પગલે સૌથી વધુ નુકસાન વેઠવાનો વારો એસટી વિભાગને આવ્યો છે. પાટીદાર આંદોલનકારીઓએ બસોને ખાસ નિશાન બનાવી ભારે નુકસાન પહોંચાડ્યું હતું. સાથે એસટી બસોમાં મુસાફરી કરતા રાજ્યના હજારો મુસાફરોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રાજ્યભરની એસટી બસ દ્વારા રદ કરવામાં આવતા મધ્ય ગુજરાતના હજારો મુસાફરો અટવાઈ પડ્યા હતા. સાથે એસટી વિભાગને પણ કરોડોનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. માત્ર ગોધરા એસટી વિભાગની વાત કરીએ તો અલગ અલગ રૂટ પર દોડતી 15 જેટલી બસોને ભારે નુકસાન પહોંચ્યું છે. 15માંથી પૈકી છ બસોને આગ ચાંપી દેવાતા સંપૂર્ણ નષ્ટ થવા પામી છે, જેને પગલે ગોધરા એસટી વિભાગને માત્ર એક જ દિવસમાં રૂપિયા 1.55 કરોડનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
આ બંધ અને આંદોલનના કારણે એસટીના ગોધરા વિભાગના 15 જેટલા વાહનોને ભારે નુકસાન થવાના કારણે 1.25 કરોડ રૂપિયાનું બસોને નુકસાન થવા પામેલ છે. તેમજ રોજિંદી મેળવવી જોઈતી આવક 40 લાખ રૂપિયા જેટલી આજે બંધ હોવાના કારણે મેળવી શકાયેલ નથી. આમ 1 કરોડ ને 55 લાખ જેટલો ગોધરા એસટી વિભાગને ખોટ થવા પામેલ છે.
જોકે અગાઉના દિવસોમાં સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી એસટી વિભાગને રોજિંદી આવક સહિત આર્થિક નુકસાન પહોંચે તેવી સંભાવના વર્તાઈ રહી છે. અનિલ ભગતનો રિપોર્ટ, S9 news, Godhra.